નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. મિત્રો, બીજા ભાગની વાત કરીએ તો પીપરવાળી લાઇનમાં હરાજીનું કામકાજ આવી ગયું છે. આપ જોઈ શકો છો, બે ત્રણ લાઇનની હરાજી પણ લેવાઈ ગઈ છે. અને બીજા ભાગમાં મિત્રો સુપર અને સારા માલના જ ભાવ દેખાડવાનો છે. વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. ઊંચો બજાર ભાવ કેટલો આજે બોલે છે તે આ વિડીયોમાં આપણે જાણીશું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ધન્યવાદ. 381 રૂપિયા ભાવ છે. જૂની પેઢી પતિનો બદલો છે.
1081માં ગાંડું ભગવાન.
તો મિત્રો, આ છે 1081 રૂપિયા વાળો માલ. પેલા તમને આ દેખાડી દઉં, જે બદલો વેચાણો તો એ 381 રૂપિયામાં બદલો વેચાણો છે જૂની પેઢી પતિનો. આના 381 રૂપિયા ભાવ થયો છે. આના 1081 રૂપિયા ભાવ થયો છે ભાઈ. ગોમટાનો માલ છે, પેઢી પતિ સુપર દેશી હો પેઢી પતિ. આ ખેડૂત છે ગોમટાના. આ ભાઈ લઈને આવ્યા છે. 1081 રૂપિયા ભાવ આવ્યો. ગોમટાથી લઈને આવ્યા છે. દર્શન દલાલમાં વેચાણી છે. 1081 રૂપિયા ભાવ થયો છે. બાકી સારી માલ છે. હા ભાઈ, આ એના તોલાટ છે બસ. આ 1081. અને આ જોઈ લ્યો, આ મીડિયમ ક્વોલિટી માલ છે. આના 691 રૂપિયા ભાવ થયો છે. જૂની પેઢી પતિ છે. આ મીડિયમ ક્વોલિટીમાં છે. 691 રૂપિયા ભાવ થયો. પવિત્રા વગરના ને એવા બધું છે મિક્સમાં. 691 રૂપિયા ભાવ થયો છે આનો. આના 1081. હા, 801 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સુપર બેસ્ટ ક્વોલિટી માલ છે. કલર બહુ સારો છે. 801 રૂપિયા ભાવ થયો છે. સોમેશ્વર દલાલમાં વેચાણો છે. 50 કટાનો વકલ છે ભાઈ. 801 રૂપિયા ભાવ થયો છે. તમારી છે બાબા ડુંગળી? આ ખેડૂ છે ભાઈ. બાપા, કયું ગામ તમારું? કેલા સોમનાથથી આવ્યા ભાઈ. 801 રૂપિયા ભાવ આવ્યો છે. બાકી કલર બલર બધું સારું છે.
771 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝમાં જોઈ શકો છો તમે, મીડિયમ ગુલટી હોતી એ મિક્સમાં છે, મીડિયમ સાઈઝ જ છે, આવડી બહુ મોટી નથી. 771 રૂપિયા ભાવ છે. બાકી કલર બહુ સારો છે, કલર લાઇટિંગ સારી છે. 771 રૂપિયા ભાવ છે.
136માં કૂપા નથી ઘટીએ. 18 કટા મૂકી દો. હાલો.
861 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝ વાળો માલ જો, કાંઈ ઘટે ને એવો માલ છે. 861 રૂપિયા ભાવ થયો છે. થોડીક મીડિયમ સાઈઝ છે એની અંદર, બાકી બધી મોટી સાઈઝ હોતી છે એની અંદર આવડી. 861 રૂપિયા ભાવ થયો. વિણાટ કરેલો માલ છે ભાઈ. 781 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધું ઝીણા મોટું બધું મિક્સમાં છે. બાકી ક્વોલિટી સારી છે, એકદમ સૂકો માલ છે, પાકો માલ છે અને કલર લાઇટિંગ બહુ સારી છે. 781 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો, કાંઈ ઘટે ને એવો માલ છે. 821 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝ વાળો માલ છે. કલર લાઇટિંગની વાત કરીએ તો થોડુંક કલર લાઇટિંગ ઓછી છે, બાકી માલ એકદમ સૂકો ને સારો માલ છે. થોડીક મીડિયમ ક્વોલિટી સાઈઝ જોઈએ તો મીડિયમ સાઈઝ હોતી આની અંદર છે મિક્સમાં, બાકી સાઈઝ સારી છે બધી. 821 રૂપિયા ભાવ થયો છે. અને ખેડૂત છે આપણી સાથે, આ ખેડૂત છે. આ તમારું ગામ કહી દો તો. કાલાવડની બાજુમાં નાની વાવડીથી લઈને આવ્યા છે ભાઈ. 821 રૂપિયા ભાવ આવ્યો છે. સાઈઝ સારી છે. આ કયું બિયારણ કયું છે ખબર હે?
વેસ્ટર્ન ભાઈ 545 બિયારણ છે. સાઇઝ બહુ સારી થઈ છે, જોઈ શકો છો તમે. આ સમયમાં સાઇઝ બહુ સારી થઈ છે. 821 રૂપિયા ભાવ છે. તે કલર નથી એટલો બધો, પણ સાઇઝ બહુ સારી છે.